કેમ છો મિત્રો? મને આશા છે તમે બધા જ મજામાં હશો. મિત્રો, આજનો વિડીયો હું છે ને એક કમેન્ટનો રિપ્લાય આપવા માટે આજનો વિડીયો હું બનાવું છું. મારા એક જૂના વિડીયો પર છે ને એક ભાઈએ કમેન્ટ કરી હતી કે ભાઈ, યુકેમાં કોઈ પણ બાળકને 7 વર્ષ થાય છે અને તો એને સીધે સીધો બ્રિટિશ પાસપોર્ટ મળી જાય છે. તો મને એમ થયું કે આ ટોપિક પર મારે છે ને, એમને તો મેં રિપ્લાય કરી દીધો, પણ મને એમ લાગ્યું કે આ ટોપિક પર મારે વિડીયો બનાવવો જોઈએ, કારણ કે ઘણા બધા એવા લોકો હશે કે જે લોકોના વિઝા કોઈ કારણોસર યુકેમાં રિન્યૂ નહીં થયા હોય, એટલે કે એક્સટેન્શન નહીં થયું હોય, અને એ લોકો પણ છે ને એમના બાળકના 7 વર્ષ થવાના રાહ જોતા હશે ને એમને એમ થતું હશે કે ભાઈ, મારું બાળક 7 વર્ષનું થશે, એ બ્રિટિશ થઈ જશે અને અમને લોકોને પણ એના કારણે વિઝા મળી જશે. તો મિત્રો, આજે હું છે ને તમારા માટે આ 7 વર્ષે તમારું બાળક બ્રિટિશ થાય છે કે નથી થતું યુકેમાં, એનો છે ને લાઈક એ છે બધી જ વસ્તુ હું તમને છે ને ડિટેલમાં વિડીયોમાં જણાવવાનો છું. તો હું તમને છે ને બધાને હંમેશાની જેમ એક જ પ્રાર્થના કરીશ કે મારો આજનો વિડીયો છે ને અંત સુધી જોજો, જેથી તમારાથી કોઈ પણ અગત્યની માહિતી છૂટી ના જાય. ચાલો ત્યારે આજનો વિડીયો ચાલુ કરીએ અને આ 7 વર્ષનો જે રૂલ્સ છે કે 7 વર્ષમાં તમારું બાળક યુકેમાં બ્રિટિશ થાય છે કે નથી થતું, એ રૂલ્સમાં જે બી જે લોકોને ગૂંચવણ છે ને એ લોકોની ગૂંચવણને દૂર કરીએ. તો મિત્રો, તમે ઘણા બધા તમારા સગા સંબંધીઓ કે ફ્રેન્ડ્સના મોઢે સાંભળ્યું હશે કે ભાઈ, મારું યુકેમાં છે ને મારા બાળકના લીધે મારો પણ અહીંયા રાઇટ થઈ ગયો છે અને હવે મને છે ને યુકેમાં રહેવાનો અને કામ કરવાનો અધિકાર મળી ગયો છે. તો મિત્રો, એ છે ને હું તમને 7 વર્ષનો એ રૂલ્સ થોડો સમજાવું. તો મિત્રો, અહીંયા છે ને ઘણા બધા પેરેન્ટ્સ જે અહીંયા વિઝા લઈને આવ્યા હોય છે, તો પણ છે ને કોઈ કારણોસર એમના વિઝા રિન્યૂ નથી થતા, તો એ લોકો શું કરે છે, અહીંયા એમને કોઈ બાળક ફ્યુચરમાં બાળક થાય છે અને બાળક જ્યારે છે ને 7 વર્ષનું થાય છે ને ત્યારે એ લોકો શું કરે છે, એ બાળક માટે આ લોકો છે ને વિઝા અપ્લાય કરે છે જ્યારે 7 વર્ષનું કમ્પ્લીટ થાય છે ત્યારે. હવે જ્યારે એ 7 વર્ષના વિઝા અપ્લાય કરે છે ને ત્યારે એ લોકોએ ઘણી બધી વસ્તુઓ સાબિત કરવાની હોય છે યુકે ઇમિગ્રેશનમાં કે ભાઈ, મારા બાળકે કોઈ પણ જગ્યાએ આ 7 વર્ષમાં ટ્રાવેલ નથી કર્યું, કન્ટિન્યુઅસલી યુકેમાં 7 વર્ષ સુધી રહ્યું છે. જ્યારે અને પછી શું કરે છે પેરેન્ટ્સ, જ્યારે એ એમના ચાઇલ્ડની ફાઇલ સબમિટ યુકે ઇમિગ્રેશનમાં કરે છે ને ત્યારે એમને છે ને ઘણા બધા પુરાવો એવા આપવા પડે છે અને સાબિત કરવું પડે છે કે એમના બાળકે કોઈ પણ જગ્યાએ 7 વર્ષમાં ટ્રાવેલ નથી કર્યું, અને સાથે સાથે બીજા ઘણા બધા એવા પુરાવા એમને છે ને યુકે ઇમિગ્રેશનમાં આપવા પડે છે. ત્યારે એમને એમના બાળકને છે ને અહીંયા છે ને લીવ ટુ રિમેન મળે છે, એટલે કે લીવ ટુ રિમેન એટલે કે 2.5 વર્ષના વિઝા મળે છે. એટલે સમજી લેજો કે 7 વર્ષે તમારું બાળક જ્યારે તમારી પાસે કોઈ પણ પ્રકારનું સ્ટેટસ નથી હોતું, વિઝા સ્ટેટસ નથી હોતું, તો તમારા બાળકને અહીંયા 7 વર્ષે સીધું સીધું બ્રિટિશ પાસપોર્ટ નથી મળતો. અહીંયા તમારા બાળકને પહેલાં 2.5 વર્ષના વિઝા આપવામાં આવે છે અને સાથે સાથે જેવા જ એને 2.5 વર્ષના વિઝા મળે છે તો એ 7 ને બીજા 2.5 વર્ષ એમાં પ્લસ કરો તો 9.5 વર્ષ થાય છે. 9.5 વર્ષ પછી ફરી પાછું તમારે એક એક્સટેન્શન કરાવવું પડે છે. એને એક્સટેન્શન જ્યારે કરાવો છો ને ત્યારે લગભગ ઓલમોસ્ટ જ્યારે બાળકને 10 વર્ષ અહીંયા પૂરા થાય છે ને ત્યારે તમારા બાળકને છે ને બ્રિટિશ પાસપોર્ટ મળે છે. અને મારા વાલા, એની સાથે સાથે જ્યારે તમારા બાળકને 7 વર્ષે 2.5 વર્ષના વિઝા મળે છે ને, તે સમયે તમને પણ અહીંની ગવર્મેન્ટ, એટલે પેરેન્ટ્સને પણ અહીંની ગવર્મેન્ટ છે ને 10 વર્ષના રૂટમાં નાખી દે છે. એટલે કે તમને છે ને દર અઢી અઢી વર્ષે છે ને તમારે એક્સટેન્શન કરાવવું પડે છે અને 10 વર્ષ પૂરા થાય છે ત્યારે તમે શું કરો છો? પીઆર માટે અપ્લાય કરો છો અને પછી બ્રિટિશ પાસપોર્ટ માટે અપ્લાય કરો છો. તો મિત્રો, આ 7 વર્ષનો રૂલ્સ આવો છે. જો તમારી પાસે વિઝા ના હોય તો તમે તમારા બાળકના, તમારી પાસે કોઈ પેરેન્ટ્સ પાસે વિઝા ના હોય ને તમારું બાળક જો કન્ટિન્યુઅસલી 7 વર્ષ યુકેમાં રહે છે ને, ત્યારે તમે તમારા બાળકની છે ને ફાઇલ કરી શકો છો 7 વર્ષ પછી. અને એ 7 વર્ષમાં એને 2.5 વર્ષના વિઝા મળે છે, એના કારણે તમને પણ અઢી અઢી વર્ષના વિઝા મળે છે. અને પછી જ્યારે તમારું બાળક 10 વર્ષનું થાય ત્યારે એને બ્રિટિશ પાસપોર્ટ મળી જાય છે. તો મિત્રો, અહીંયા આ વસ્તુ ધ્યાન રાખજો, 7 વર્ષે તમારા બાળકને યુકેમાં બ્રિટિશ પાસપોર્ટ નથી મળતો. તો ઇન શોર્ટ, યુકેમાં તમારા બાળકને છે ને ત્રણ જ પરિસ્થિતિઓમાં બ્રિટિશ સિટીઝનશીપ મળે છે. એક પહેલી પરિસ્થિતિ, જેમાં બંને પેરેન્ટ્સમાંથી કોઈ એક પેરેન્ટ્સ બી જો બ્રિટિશ હોય ને, તો બાળકને જન્મતાની સાથે સાથે જ બ્રિટિશ સિટીઝનશીપ મળી જાય છે. બીજી પરિસ્થિતિ, જો યુકેમાં બાળકના માતા પિતા પાસે પીઆર હોય, એટલે કે ઇનડેફિનેટ લીવ ટુ રિમેન હોય ને, તો પણ બાળકને જન્મતાની સાથે છે ને સીધી સીધી બ્રિટિશ સિટીઝનશીપ મળી જાય છે. અને ત્રીજી પરિસ્થિતિ, જો તમારું બાળક કન્ટિન્યુઅસલી યુકેમાં 10 વર્ષ સુધી રહે છે અને કોઈ બીજી કન્ટ્રીમાં ટ્રાવેલ નથી કરતું, તો 10 વર્ષે તમારા બાળકને છે ને સીધો સીધો બ્રિટિશ સિટીઝન એટલે કે બ્રિટિશ પાસપોર્ટ મળી જાય છે. તો હવે મિત્રો, જો તમે મારો આજનો વિડીયો છે ને આખો જોયો હશે તો તમને બધાને સમજાઈ જ ગયું હશે કે તમારા બાળકને છે ને યુકેમાં 7 વર્ષે નહીં પણ 10 વર્ષ સુધી જ્યારે તમારું બાળક કન્ટિન્યુઅસલી યુકેમાં રહે છે ને, તો એને છે ને યુકેમાં બ્રિટિશ સિટીઝન એટલે કે બ્રિટિશ પાસપોર્ટ મળી જાય છે. તો અહીંયા હું છે ને જેટલા બી મારા ભાઈઓ છે ને ફ્યુચરમાં ઇન્ડિયાથી યુકે આવવાના હોય કે પછી જસ્ટ હમણાં જ હજુ યુકેમાં આવ્યા હોય, એ બધાને મારે છે ને ઇમિગ્રેશનને લઈને એક જ પ્રાર્થના કરવી છે કે મિત્રો, તમને જો આ ઇમિગ્રેશનના નવા રૂલ્સને લઈને કે કોઈ બી જૂના રૂલ્સને લઈને કોઈ બી કન્ફ્યુઝન હોય ને, તો તમે બીજાને ફાલતુ લોકોને પૂછ્યા વગર અને કન્ફ્યુઝ થયા વગર તમે શું કરશો, યુકેમાં છે ને ઘણા બધા ઇમિગ્રેશન લોયર હોય છે, તમે એમની સાથે જજો, એમની પાસે જશો અને મળજો. એ લોકો તમને બહુ જ ઓછા ચાર્જમાં તમને છે ને ઘણી સારી એવી એડવાઇસ આપશે અને સાથે સાથે ઘણા લોકો તો તમને એડવાઇસ આપવાના પૈસા પણ નથી લેતા. તો હું તમને એક જ વિનંતી કરું છું, તમને યુકેમાં ઇમિગ્રેશનને લઈને કંઈ બી પ્રોબ્લેમ હોય ને મિત્રો, તો તમે છે ને ઇમિગ્રેશન લોયરને મળજો, જેથી તમને છે ને તમારા દરેક પ્રશ્નોના જવાબ મળી જાય અને તમારા મગજમાં આ વિઝા રૂલ્સને લઈને કોઈ બી ગૂંચવણ ના રહે. ચાલો મિત્રો, હવે છે ને આ યુકેમાં 7 વર્ષે બાળકને બ્રિટિશ સિટીઝનશીપ મળે છે એટલે બ્રિટિશ પાસપોર્ટ મળે છે કે નથી મળતો, એનો વિડીયો છે ને હું અહીંયા જ પૂરો કરું છું. મને આશા છે કે તમને જો તમે પણ તમારા ફ્યુચરમાં તમારા બાળકની ઉપર તમે ફાઇલ કરવાનું વિચારતા હશો ને, તો તમને જો આ 7 વર્ષના લોને લઈને કોઈ બી ગૂંચવણ હશે તો એના જવાબો તમને મળી ગયા હશે. તો ચાલો ત્યારે હવે આજનો વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય, મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે પાછા લંડન યુકેની જાણકારીવાળા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.